તે દાળ દારૂની હવાર દાડો ઉજો, રાકેશ ઓટો મારવા વાડીએ આઈ ગયા. એ વાડીના વેલા ફેદી જલા જોયા બોલ, મનમાં વળતો આયો લ્યા. કે મેલડી મારો ધણી ઓધળો હતો, તું મેલડી ઓધળી નથી, પટમુઈ તારા બેઠ મારા વાડીના વેલા હના ફેદી યા. એ મેલડી જેને વાડીના વેલા ફેદી નો શાયનું કુટુંબ ફેદી નો માં. તે દાળ મહેશ ભુવા રાકેશ ભાઈ મેલડી ઉપડી, કુટુંબમાં વળગવા મોડી, કુટુંબમાં લેવા મોડી લ્યા. એ આજ તો મારી મેલડીના મોડવે હવ મહેમાન બન્યું છે લ્યા. આવનારોની રજાય મારી મેલડી સંભાળ રાખશે લ્યા. એ મારી મેલડી જાગરિયા વગાડ દેવની વેળા થી ભાઈ, વગાડો વગાડો. એ
આ ઠાકોરો ના તો વાતા ખૂબ પેટ ભરીને આશી આલજે માં.
હું તો ગોડી માતા છું, લાયસન્સ વાળો છું. ચા પીવો, બીડીઓ પીવો, મજા કરો. હું ગોડી માતા છું. તે તમે તો સુખ શાંતિ વિહોમો ખો. હું વિહોમો હાલવા વાળી માતા, હું ઢોલના બેસવા રહેવા વાળી માતા. પાવળિયાના હાથી રહેવા વાળી. ધનાભાઈ, ધનાભાઈ, ગળાભાઈ.
ખમા તને માં.
સતરીમાં હવા છે રોટલીએ ભગવાનના ઘરથી લેખા લેવડાવે હવારમાં. પણ સોનાની કોદાળી ઉગાડે.
વાજણિયા હો ને. એ ઢોલી પાવડિયો, હું તમારા પોખની માતા છું, ખમાન મજા કહું છું ભાઈ. તું મારી રોમવાળી માતા છે, રોમ લઈને ઉતરજે તારા ભગવાનના દરબારમાંથી નરેશ ભુવા, ઘડીક તારા રોમન ખોળા પાઘડી કરજે માં. એ ઢોલી, આજ તો આ માતાનો દોઢિયો વળતો નહીં મનાનો વેળાથી.
1, 2, 3, 4. 2, 3, 4.
એ મેલડી રડી છે ધણીઓની પેઢીઓ તરીસ લ્યા.
એ દિનેશભાઈ પોત વાપર્યા છે, પછી ઘર ધણીઓ યા મેલડી કર્યા છે ભાઈ.
ભુવાજી હું જેવું આવો ઉપર લ્યા.